હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો જોઈ લઈએ આજની નવી રેસીપી. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી પેટીસની રેસીપી. એકદમ ફરસાણવાળાની દુકાને હોય તેવી જ આ પેટીસ આપણે અહીં તૈયાર કરીશું. આ પેટીસ બનાવવામાં ઉપરનું પડ એકદમ ક્રિસ્પી રહે તે જ ખૂબી હોય છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ ફરાળી પેટીસ. પેટીસ બનાવવા માટે મેં અહીં 5 બટેટા બાફીને રાખી દીધેલા છે. બટેટાને મેં પહેલાં બાફી અને 1 કલાક માટે ઠંડા કરી લીધેલા છે. બટેટા ઠંડા કરવાથી તેમાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જાય છે. આપણે હવે આ બટેટાનું છીણ કરી લઈશું, જેથી પેટીસનું પડ વાળવામાં જરા પણ ગાંઠા ન રહે. મેં અહીં બધા બટેટાનું છીણ કરી લીધેલું છે. હવે આપણે આ બટેટાના ઉપરના પડ માટે થોડા મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે અહીં આપણે મીઠું એડ કરીશું. 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. હાફ ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. આ ઉપરનું પડ એકદમ સારું ક્રિસ્પી બને તેના માટે અહીં આપણે 4 ચમચી જેટલો તપકીરનો લોટ એડ કરીશું, જેથી આપણું ઉપરનું પડ એકદમ સરસ ક્રિસ્પી એવું તૈયાર થશે. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં મેં તેલવાળો હાથ કરી દીધેલો છે અને આ બટેટાના મિશ્રણને એકદમ મિક્સ કરીશું. જ્યારે પણ તમે પેટીસ તૈયાર કરો ત્યારે આ બટેટા એકદમ ઠંડા થયેલા હોવા જોઈએ. અહીં આપણું ઉપરના પડ માટેનું બટેટાનું મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે અંદરના સ્ટફિંગ માટેનો મસાલો તૈયાર કરીશું. સૌપ્રથમ મેં અહીં એક બાઉલ લીધેલું છે, તેમાં આપણે હાફ કપ જેટલું સૂકા નાળિયેરનું છીણ એડ કરીશું. તમે જેટલી ક્વોન્ટિટીમાં પેટીસ બનાવતા હોય તે પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો. અહીં મેં હાફ કપ મગફળીનો ભૂકો લીધેલો છે. મગફળીને મેં શેકી અને તેની છાલ ઉતારી અને મિક્સરમાં દરદરું પીસી લીધેલું છે. ત્યાર પછી તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આ મસાલો જેટલો ખાટો, મીઠો, તીખો અને ચટપટો હશે તેટલી જ તમને આ પેટીસ ખાવાની મજા આવશે. 2 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. હાફ ચમચી જેટલો મરીનો ભૂકો એડ કરીશું. કાજુના ટુકડા એડ કરીશું. કિસમિસ એડ કરીશું.
હાફ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. 1 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. આ પેટીસમાં આદુ અને મરચાંથી જ તેનો ટેસ્ટ આવે છે. સાથે જ અહીં એક બાફેલું બટેટું એડ કરીશું. બાફેલું બટેટું એડ કરવાથી આ સ્ટફિંગમાં એકદમ સારું એવું બાઇન્ડિંગ આવશે. લીલા ધાણા એડ કરીશું. તમને પેટીસ જેટલા પ્રમાણમાં સ્પાઇસી પસંદ હોય તે પ્રમાણે તમે આદુ મરચાં એડ કરી શકો છો. જો તમારે આમાં લાલ મરચું પાવડર એડ કરવો હોય તો તે પણ એડ કરી શકો છો. એકદમ બધું સરખી રીતે મિક્સ કરી લઈશું અને તેના નાના નાના બોલ તૈયાર કરીશું. અહીં આપણે લાસ્ટમાં અડધા લીંબુનો રસ એડ કરીશું. આ મસાલો જેટલો ખાટો, મીઠો અને તીખો હશે તે જ અહીં આપણી પેટીસ ચટપટી એવી તૈયાર થશે. અહીં આપણા પેટીસ માટેના અંદરના સ્ટફિંગ માટેના બોલ બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેમાંથી પેટીસ તૈયાર કરીશું. સૌથી પહેલાં અહીં આપણે તેલવાળો હાથ કરીશું અને એક લુવા જેટલું અહીં આપણે બટેટાનું માવો લઈશું. આ રીતે થોડું પ્રેસ કરી અને પતલું કરી લઈશું. અને એકદમ સરખી રીતે પેક કરીશું. જરા પણ ખુલે નહીં તે રીતે અહીં આપણે પેક કરવાનું રહેશે. આ રીતે તૈયાર કરીશું. અહીં મેં તપકીરનો લોટ લીધેલો છે, તેમાં આપણે બોલ્સને આ રીતે રગદોડી લઈશું, જેથી અહીં આપણું પેટીસનું પડ એકદમ ક્રિસ્પી એવું તૈયાર થશે. વધારાનો એક્સ્ટ્રા લોટ જે હોય છે તે આપણે આ રીતે કાઢી લઈશું. આ રીતે બધી પેટીસ તૈયાર કરીશું. અહીં આપણી બધી પેટીસ વળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ પેટીસને ક્રિસ્પી એવી તળી લઈશું.
આ રીતે કરવાથી વધારાનો જે એક્સ્ટ્રા તપકીરનો લોટ હશે તે નીકળી જશે. મેં અહીં પેનમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધેલું છે. તેલ આપણું થોડું ગરમ થાય ત્યાર પછી તેમાં આપણે પેટીસ એડ કરીશું. તેલ તમારું વધારે પડતું ગરમ પણ નહીં અને ઠંડુ પણ નહીં એવું હોવું જોઈએ. ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ જ રાખીશું. પલટાવાની ઉતાવળ જરા પણ કરવાની નથી. અહીં આપણી આ પેટીસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવી આપણે તળી લીધેલી છે. જરા પણ તેમાં તેલ પણ રહેલું નથી. તમને પણ જોતાં જ મોંમાં પાણી આવે છે ને? તો તમે આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરશો. આ પહેલાં પણ ચેનલ પર મેં ઘણી બધી ફરાળી રેસીપી આપેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, તેમાંથી તમે જોઈ શકો છો. અહીં આપણે આ પેટીસને પ્લેટમાં કાઢી લઈશું. અહીં આપણે આ પેટીસને દહીંની ચટણી સાથે સર્વ કરીશું. અહીં મેં પેટીસને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લીધેલી છે. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી અહીં આપણી આ ફરાળી પેટીસ બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. એકદમ સોફ્ટ એવી ફરાળી પેટીસ તૈયાર છે.